વડાપ્રધાન મોદીના કાર્યકાળને ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોમાં લખાશે. કારણ છે વડાપ્રધાન મોદીએ પોતાના કાર્યકાળ દરમિયાન લીધેલા ઐતિહાસિક નિર્ણયો. વડાપ્રધાન મોદીએ એવા કયા નિર્ણયો લીધા કે જે હર હંમેશ માટે યાદ રખાશે? આવો જોઈએ અમારા આ અહેવાલમાં.
વર્ષ 2014 કેવી રીતે ભૂલાય, જ્યારે સામાન્ય ચૂંટણીમાં ભારતના લોકોએ નવી આશાઓ અને અપેક્ષાઓ સાથે વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં ભારતને પ્રચંડ બહુમત સાથે સત્તાનું સુકાન સોંપ્યું હતું. 26 મે 2014ના રોજ વડાપ્રધાન પદની શપથ લીધા બાદ વડાપ્રધાન મોદીએ સામાન્ય જનતાને કેન્દ્રમાં રાખીને યોજનાઓ તૈયાર કરી અને અમલમાં મૂકી હતી. આજે સરકારની તમામ પ્રમુખ યોજનાઓ ગરીબોના જીવનમાં બદલાવ લાવી છે અને તેમના નેતૃત્વમાં ભારત આર્થિક અને સામાજિક વિકાસના ક્ષેત્રોમાં સફળતાના નવા માપદંડો સ્થાપિત કરી રહ્યું છે. 26 મે 2025ના રોજ વડાપ્રધાન તરીકેના તેમના કાર્યકાળમાં 11 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. મોદી સરકારના આ સફળ 11 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણને સમર્પિત રહ્યા એવું કહેવું કંઈ ખોટું નથી. આવો જાણીએ કે વડાપ્રધાને પોતાના ત્રીજા કાર્યકાળના પ્રથમ વર્ષમાં એવા કયા નિર્ણયો લીધા જે ઇતિહાસમાં લખાશે. વિકસિત ભારત, સશક્ત ભારત, એક દેશ એક ચૂંટણી, ઇન્કમ ટેક્સમાં રાહત, વકફ બિલ, સિંધુ જળ સંધિ, જાતિ જનગણના, ઓપરેશન સિંદૂર, ચિનાબ બ્રિજ. વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં આજે દેશની સીમાઓ પણ સુરક્ષિત છે. ભારતે ઓપરેશન સિંદૂર દ્વારા આતંકવાદીઓ અને તેમના આકાઓને જડબાતોડ જવાબ આપીને એ સ્પષ્ટ કરી દીધું કે દેશ હવે કોઈ પણ આતંકી હુમલાને સહન નહીં કરે અને દરેક આતંકી હુમલાનો જવાબ સૈન્ય કાર્યવાહી દ્વારા આપવામાં આવશે. આ નવા ભારતના મજબૂત નેતૃત્વ અને બદલાયેલા મિજાજને પ્રતિબિંબિત કરે છે. વડાપ્રધાન મોદીએ વિકસિત ભારત એટ 2047 એટલે કે દેશની આઝાદીના શતાબ્દી વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. તેમણે મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત જેવી નવતર પહેલો સાથે વિકસિત ભારતનો પાયો નાખ્યો છે. પરિણામે એ આવ્યું કે હવે ભારત વિશ્વનું મેન્યુફેક્ચરિંગ હબ બનવાની દિશામાં ઝડપથી આગળ વધી રહ્યું છે. આજે ભારત 4 ટ્રિલિયન ડોલરથી વધુની જીડીપી સાથે વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે.
વડાપ્રધાન મોદી હંમેશા ગરીબો અને ખેડૂતોની ચિંતા કરીને હકીકતમાં વડાપ્રધાન મોદીએ ગરીબીને જીવી છે, એટલે જ તેઓ ગરીબોના દુઃખ અને પીડાને વધુ સારી રીતે સમજે છે અને તેને દૂર કરવા માટે તેઓ એવી યોજનાઓ અમલમાં મૂકે છે જે ગરીબોને તેમની ગરીબીમાંથી બહાર કાઢવા માટે કારગર નીવડે. ત્યારે આગામી સમયમાં વડાપ્રધાન મોદી જનહિત માટે એવા કયા ઐતિહાસિક નિર્ણયો લે તે જોવું રહ્યું. Bureau report, TV13 Gujarati.
Modi સરકાર 3.0ના એક વર્ષ પૂર્ણ થવા પર એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂર સહિતની સિદ્ધિઓ જનતાને જણાવવામાં આવી. કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકારનો ત્રીજો કાર્યકાળ એક વર્ષ પૂર્ણ થયો છે. આજે સરકાર અને સંગઠન સાથે મળીને એક ખાસ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. આ સાથે મોદી સરકારના 11 વર્ષની ઉજવણી પણ કરવામાં આવી છે. આ સાથે જ જેપી નડ્ડાએ સરકારનું રિપોર્ટ કાર્ડ પણ રજૂ કર્યું, જેમાં ટ્રિપલ તલાક, અર્થવ્યવસ્થા, કલમ 370, રાજકીય બાબતોમાં ફેરફારને લઈને અનેક મુદ્દાઓ પર વાત કરવામાં આવી છે.